Hello friends, જય માતાજી. જો આપને દરબારીમાં બટરફ્લાયવાળી ડિઝાઇન, બહુ મસ્ત ડિઝાઇન લઈને આવ્યા છીએ. બ્લાઉઝ સાથે રહેશે અને જુઓ કેટલી મસ્ત ડિઝાઇન આવશે. વલમોતીનું કામ આવશે, આખી સાડીમાં આવવાનું છે. બહુ મસ્ત ડિઝાઇન રહેવાની છે અને કાપડ પણ બહુ મસ્ત આવવાનું છે અને આમાં બાર કલર આવવાના છે. જુઓ કેટલી મસ્ત સાડી છે, બહુ સરસ સાડી આવવાની છે અને બ્લાઉઝ પણ બહુ મસ્ત આવવાનું છે. જુઓ કેટલું મસ્ત બ્લાઉઝ છે, બહુ સરસ સાડી પણ બહુ સરસ આવવાની છે અને બ્લાઉઝ સાથે સાડી રહેવાની છે. આમાં પહેલાં આપણે બટરફ્લાયવાળી સાડી લેવા હતા, તેમાં બ્લાઉઝ નહોતું. આ બ્લાઉઝ સાથે સાડી છે અને આખી સાડીમાં હેન્ડવર્ક હેન્ડવર્કનું કામ આવવાનું છે. બહુ મસ્ત સાડી રહેવાની છે અને આ બધા એના કલર રહેવાના છે. જુઓ, હું તમને બધા કલર બતાવું એટલા માટે તમારે કોઈને ઓનલાઈન મગાવવી હોય તો આમાં સ્ક્રીનશોટ પાડી અને અમારા નંબર આમાં આપેલા છે, તમારે ફોટો મોકલી દેવાનો. તમને આમાંથી જે પણ કલર ગમતો હોય એનો તમારે અમને સ્ક્રીનશોટ લઈ અને મોકલી દેવાનો રહેશે. જો આ બધી સાડી રહેવાની છે. અને બીજી વસ્તુ કે પહેલાં તમારે પેમેન્ટ કરવું જોશે, પછી જ ઓર્ડર નીકળશે અને શિપિંગ ચાર્જ અલગથી લાગે છે. તમે સાડી મગવો તો શિપિંગ ચાર્જ અલગથી ભરવાનો રહેશે. અને જો આ બધા એના કલર રહેવાના છે, બાર કલર છે અને કલર પણ બધા એટલા મસ્ત, બધા કલર બહુ સરસ રહેવાના છે. જો હું તમને આ બધા કલર બતાવું છું, એટલે તમારે કોઈને લેવી હોય તો તમારે સ્ક્રીનશોટ પાડી અને અમને મોકલી દેવાનો રહેશે. બાર કલર છે. જુઓ, આ બધા કલર રહેવાના છે. અને હવે આપણે છે ને પાવડર કાપડમાં જોશું, એ પણ બહુ મસ્ત સાડીઓ આવી છે બ્લાઉઝ સાથે. બહુ સરસ એક આંબા ડાળમાં છે અને ગાળા બોર્ડરમાં પણ છે. બહુ મસ્ત આવી છે સાડી અને કાપડ પણ કૂણું માખણ જેવું કાપડ રહેવાનું છે. જો હું તમને છે ને એક સાડી ખોલીને પણ બતાવીશ. બહુ સરસ સાડી આવવાની છે અને કાપડ પણ એટલું મસ્ત આવવાનું છે. રનિંગમાં પહેરાય એવી સાડી છે, કૂણું માખણ જેવું કાપડ રહેવાનું છે. જુઓ કેટલી સરસ સાડી છે. અને બીજી વસ્તુ કે બ્લાઉઝ સાથે સાડી રહેવાની છે, તો આમાંથી પણ તમને કોઈને ગમતી હોય તો તમારે સ્ક્રીનશોટ લઈ અમને મોકલવાનો રહેશે. જો આના પણ હું તમને બધા કલર બતાવું, આમાં છ કલર રહેવાના છે. અને હું તમને હર વિડીયોમાં બધી સાડીની જે ડિઝાઇન અમે બતાવી એના બધા કલર હું તમને બતાવું જ છું. એથી તમારે ફોટા મગાવવાની પણ જરૂર ન પડે, તમે પૂરો વીડિયો જોવો એટલા માટે અમે આમાં તમને બધા કલર બતાવી જ છીએ. તમારે મગાવવાની હોય તો સ્ક્રીનશોટ પાડી અને મગાવવાની રહેશે. જુઓ, એક આ પણ ડિઝાઇન છે, એમાં બે ડિઝાઇન આવી છે. જુઓ, આ પણ બહુ મસ્ત ડિઝાઇન રહેવાની છે, પ્લેન સાડી રહેવાની છે, બહુ મસ્ત રહેવાની છે સાડી.
ફ્લાવરવાળી ડિઝાઇન આવવાની છે. એવી રીતે બોર્ડર અને ઓમ પ્લેન સાડી રહેવાની છે અને જો આ બ્લાઉઝ રહેવાનું છે અને આમાં પણ છ કલર આવવાના છે. અને અમે આની પહેલાં વીડિયો મૂક્યો તો સિંગલ પીસમાં, એમાં તમે બધે બહુ સપોર્ટ કર્યો એટલા માટે thank you. અને અમુક બેનું રહી પણ ગયું, કારણ કે અમારી પાસે માલ પૂરો થઈ ગયો હતો સિંગલ પીસમાં, એટલા માટે અમે આ દિવાળીમાં પણ સિંગલ પીસમાં સેલ કરવાના છે. એ પણ આના પછી અમે વીડિયો મૂકશું. એમાં પણ જે વહેલા તે પહેલાં એના જેવું એમાં પણ અમે બીજો વીડિયો મૂકી સિંગલ પીસનો જ મૂકવાના છીએ. અને આ ન્યૂ માલ આવ્યો છે એનો વીડિયો છે. જો આ બધી ન્યૂ ડિઝાઇન છે.